કેમ છો બધા વાલાઓ મારા? મોજમાં હો? માં મેલડીની લાજ રાખે, બધા મોજ કરાવે. જય હો, જય હો, જય હો, જય હો, જય હો, જય હો. આનંદ આવી ગયો મિત્રો, આજે થોડા મોડા આવ્યા છે લાઈવમાં. જયદીપ ચાવડા, જય માતાદી ભાઈ, જય માતાદી. સ્વાગત છે તમારો જયદીપભાઈ, સ્વાગત છે, સ્વાગત છે લાઈવમાં, સ્વાગત છે તમારો બધાનો લાઈવમાં સ્વાગત છે.
कांची वो बोल
જય હો, જય હો જયદીપભાઈ, જય હો.
जल्दी उठना पड़ेगा।
જય મા મેલડી, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હા, ક્યાં જો આપણી મેલડી.
वैसलीन लगाई,
ભાઈ, તમારા વિડીયો જોઉં છું, સપોર્ટ કરશું.
वैसलीन लगाया
આભાર, આભાર જયદીપભાઈ, આભાર છે, ખૂબ ખૂબ આભાર છે, દિલથી આભાર છે.
नहीं लाया इतना अभी
સપોર્ટ કરતા રહીજો જયદીપભાઈ.
तो
હા, અને રિટર્ન કમેન્ટ કરી દેજો એટલે તમને રિટર્ન મળી જશે. આપણે પણ સપોર્ટ કરીએ છીએ બધાને. નહીં ભૂ આવે ભૂ વટે. જય હો, જય હો, સ્વાગત છે તમારું, સ્વાગત છે, welcome છે વાલા વાલા. સપોર્ટ મને પણ કરજો. કાંઈ વાંધો નહીં જયદીપભાઈ, તમે કમેન્ટ કરી દીજો, તમને રિટર્ન સપોર્ટ મળી જશે.
કોની
એકસો સાઠ ચાર મહિના થઈ ગયા છે.
બોલ. Good night homework
full support રહેશે, ફૂલ સપોર્ટ રહેશે. આપણી મેલડીની સામે છે, જોઈ લ્યો.
બાપુ.
કમેન્ટ કરી છે, કાંઈ વાંધો નહીં, રિટર્ન થઈ જશે, બહુ ચિંતા કરવાનું કામ નહીં. હું કહો દિવસભર આજ લાઈવ ગયો નહીં, અડધી કલાક જતો આવું લાઈવમાં એટલે થોડો આનંદ થાય છે. બેજો બેજો. અચ્છા, લાઈક કરજો, કમેન્ટ કરતા રહીજો મારા વાલા, કમેન્ટ કરતા રહીજો. જય દ્વારકાધીશ, જય મા મેલડી, જય મા મેલડી, જય શ્રી રામ, જય શ્રી રામ. નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓન કરી દીજો એટલે આપણા વિડીયો આવે છે. સનાતનની ભક્તિ વિડીયો બને છે એટલે સપોર્ટ કરતા રહેજો. આપણું કામ રાજસ્થાન છે બાપુ જયદીપભાઈ, રાજસ્થાનથી આપણે.
આપણું રાજસ્થાન છે બાપુ. ઓકે, નેમ કિશન રબારી. હમ નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી દીજો મારા વાલા, લાઈક બેલ લાઇક ઓન કરી દીજો અને કમેન્ટમાં જય દ્વારકાધીશ લખી. જય મા મેલડી, જય મા મેલડી, ઉગતા પૂર્ણિમા મેલડી, લાજ રાખજે મારી માં. જય માતાદી, જય માતાદી. કાંઈ વાંધો નહીં જયદેવભાઈ, આભાર છે આવવા માટે, સ્વાગત છે તમારો અને આવતા રહીજો. ફરી આપણે લાઈવ આવતા રહીશું એટલે લાઈવ આવજો, સપોર્ટ મળતો રહેશે થોડોક મારો. જય હો, જય હો, જય હો. સ્વાગત છે બધાનું, સ્વાગત છે. જય મા મેલડી, જય મા મેલડી. જય હો, જય હો. સ્વાગત છે ભાઈ, સ્વાગત છે તમારો બધાનું, સ્વાગત છે લાઈવમાં. ખૂબ ખૂબ આભાર છે લાઈવમાં આવવા માટે. બધાને લાઈક કરી દીજો, લાઈકનો બટન અહીંયા છે, લાઈક કરતા રહીજો, કમેન્ટ કરજો. જય મા દ્વારકાધીશ, જય મા મેલડી. મોટી છોકરી હોઈ ગઈ છે પાછળ.
तो तो गोटे लेके सही है तू।
જય વડવાળા દેવ. સાગરભાઈ માલધારી બનાસકાંઠાથી સ્વાગત છે મારા માલધારી ભાઈ, સ્વાગત છે તમારો, ખૂબ ખૂબ આભાર છે. આપણી નાની મેલડી હે. નાનું નાનું.
हम्म हम्म कर रही है।
જય દ્વારકાધીશ, જય વડવાળા દેવ. સાગરભાઈ સ્વાગત છે તમારો. ક્યાં હતા સાગરભાઈ હમણાં? બહુ દાડાથી આવતા નથી. જય મા મેલડી, જય મા મેલડી, જય મા મેલડી.
ठती जाना
કોણ ની બંધ નહીં બેટા, પટ્ટી હે, પટ્ટી જ મેલો
लाओ मैंने तो ठरती साला चूहा ले गया था इसको।
બાંધી માં. જય હો, જય હો, જય હો. કોઈ કરી
ये
સ્વાગત છે, સ્વાગત છે સાગરભાઈ, સ્વાગત છે તમારો. ખૂબ ખૂબ આભાર છે લાઈવમાં આવવા માટે. જેટલા માણા નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દીજો, એટલે તમને સપોર્ટ મળશે પાછો. રાજસ્થાન હતો ભાઈ, તમે તો રાજસ્થાનમાં જ આવો હો કે કઈ જગ્યા હતા સાગરભાઈ? તમે કઈ જગ્યા હતા સાગરભાઈ?
मेरा दुपट्टा कहाँ गया यार?
Welcome છે, welcome છે, સ્વાગત છે, બધાનો સ્વાગત છે. આપણે પંદર વીસ મિનિટ માટે આવ્યા, થોડી દેર લાઈવમાં આવો, થોડી દેર લાઈવમાં જઈએ. રેવદર, રેવદર ક્યાં આવેલો? કયા જિલ્લામાં? દોઢ.
हाय, यही लगती है।
રણછોડભાઈ દાવી, સ્વાગત છે રણછોડભાઈ, સ્વાગત છે. જય માતાજી ભાઈ, જય માતાજી. ખાઓ. જય માતાજી રણછોડભાઈ, જય માતાજી. બેલ આઇકન ઓન કરી દીજો, લાઈક બટન પર લાઈક કરી દીજો મારા વાલા. જલોર હતા એમ ને? વાઘેલા રંજીત, સ્વાગત છે વાઘેલા બાપુ, સ્વાગત છે તમારો. લાઈક કરીને જય મેલડી કમેન્ટ કરતા રહીજો મારા વાલા. અડે ગને ડેગા ઊંચા ઊંચા કરે. લાઈક સબસ્ક્રાઈબ કરી દિયા ભાઈ, આભાર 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 વાઘેલા ભાઈ, વાઘેલા રંજીત ભાઈ, આભાર છે, આભાર છે તમારો. આપણે રાજસ્થાનથી રંજીતભાઈ, રાજસ્થાન, રાજસ્થાન પાલી જિલ્લો. જય હો, જય હો, જય હો, જય હો. સ્વાગત છે, સ્વાગત છે તમારો. મારે વિડીયો પ્રેમ કમેન્ટ કરી દેજો. જલમ સિંહ રાઠોડ, જય માતાજી ભાઈ. જલ જલમસિંહ દરબાર બનાસકાંઠા, સ્વાગત છે જલમસિંહભાઈ, સ્વાગત છે.
દલાલની મોજ. ક્યાંથી છો ભાઈ? આપણે રાજસ્થાન બાપુ. જય માતાદી, જય માતાદી વાઘેલાભાઈ, જય માતાદી છે. આપણે રાજસ્થાનથી છીએ ભાઈ. સપોર્ટ કરતા રહીજો મારા વાલા, લાઈક કરતા રહીજો, કમેન્ટ કરતા રહીજો મારા વાલા. જય મા મેલડી, જય મા મેલડી. વાલજીભાઈ મકવાણા, જય માતાદી ભાઈ, જય માતાદી. વાઘેલાભાઈ, તું મારી વીડિયો પ્રેમ કમેન્ટ કર દેજે, થઈ જશે, ચિંતા નહીં. વાહ, રાજ મેલડી વ્લોગ, જય મા મેલડી, જય માતાદી મારા વાલા, જય માતાદી. સ્વાગત છે તમારો. લાઈક કરતા રહીજો મિત્રો, લાઈક કરતા રહીજો. લાઈક, અહીંયા લાઈકનું બટન છે.
वीडियो बना कम कर। क्या हुआ था?
ગયો ને વીડિયો. સ્વાગત છે, સ્વાગત છે. ભુવાજી છો તમે? હમ માનો તો ભુવાજી છે, ન માનો તો કાંઈ નહીં બાપુ. દયાલભાઈ, જય મા મેલડી, જય. સામે રહ્યું આપણું મંદિર છે ત્યાં અમે. ભાઈ, તમે વીડિયો સારા બનાવો. ખૂબ ખૂબ આભાર ભાઈ, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર છે. લાઈક કરતા રહીજો મારા વાલા, લાઈક કરતા રહીજો, સબસ્ક્રાઈબ કરીને જય મેલડી કમેન્ટ કરતા રહીજો. જય મા મેલડી, જય મા મેલડી. આંખમાં ભુવાજી દેખાય છે મને.
वीडियो से काम कर अच्छी नहीं आ रही, चेहरा नहीं दिख रहा है। नींद आएगा आपको?
હમ. ડોશીનું નામ લે છે આબા હું મારે. જય મેલડી, જય મા મેલડી, જય મા મેલડી. જાલમસિંહ રાઠોડ, જય મા મેલડી, જય મા મેલડી. રાજ સિકોતરની રાણી, જય મા મેલડી, જય મા મેલડી. સ્વાગત છે તમારો બધાનો. પધારો, પધારો સાહેબ, પધારો.
જય બાબા લાખ, જય ગિરનારી, જય ગિરનારી.
नहीं है।
કડ જાઓ બેટા, હેઠો પડ જવાનું. હા નાનું, કડ જાઓ, હેઠો પડ જવાનું. જલેબી કટ નોખી તો આ જલેબી કટ નોખી
ये
નહીં ખાધી. વિડીયો ચાલે છે મિત્રો,
जरे वाला भूल गई मैं।
મારા મિસેજ ઘરે વિડીયો બનાવે છે. કોઈ બેટા, આ આપણી મેલડી છે. કોઈ બેટા, જય મા મેલડી, જય મા મેલડી. મેલડી માતાજીને વધારે માનો છો, એ જ આપણો આધાર છે બાપુ. રિટર્ન આપજો, તમને સબસ્ક્રાઈબ કરી દીધા છે મારા. રિટર્ન ચેનલમાં જઈને કમેન્ટ કરી દીજો જલમસિંહભાઈ, કમેન્ટ કરી દીજો ચેનલમાં, એટલે તમને રિટર્ન સબસ્ક્રાઈબ થઈ જશે. હો ને ભાઈ, ચેનલમાં કમેન્ટ કરી આવજો એટલે રિટર્ન સબસ્ક્રાઈબ મળી જશે તમને. ઓકે ભાઈ, ઓકે, આભાર, આભાર છે.
अभी ट्रेंडिंग में गाना चला लेकिन हो नहीं रहा है। <laughs> देखिए
હો ગયા ને. હાલો મિત્રો, શુભરાત્રી, જય મા મેલડી, જય દ્વારકાધીશ બધાને.
बनाऊंगा लेकिन बनाऊंगा।